નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર દસ પેટર્નની રમતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર દસ પેટર્નની રમતનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક, નીચેની પેટર્ન પૂર્ણ કરો. ચાલો અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ ગોળ, ત્યાર પછી ચોરસ, ત્યાર પછી સ્ટાર અને ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને આપેલું છે ચોરસ. તો એના પછી છે ગોળ, ત્યાર પછી ચોરસ, ત્યાર પછી ફરી પાછું અહીંયા આપણને આપેલું છે સ્ટાર અને ત્યાર પછી આપણને આપેલી છે ચોરસ. તો ત્યાર પછીની જે આકૃતિ છે તે આ પ્રમાણે આપણે અહીંયા કરી શકીએ. તમે જોઈ શકો છો સર્વપ્રથમ આવશે ગોળ, ત્યાર પછી આવશે ચોરસ, ત્યાર પછી આવશે સ્ટાર અને ત્યાર પછી અહીંયા જે આકૃતિ છે તે. ચાલો ત્યાર પછી જોઈએ બીજું, ડબલ એ, ત્યાર પછી બી, ત્યાર પછી પાછા ડબલ એ, ત્યાર પછી બી, તો ફરી પાછા ડબલ એ, ત્યાર પછી બી. ત્યાર પછી ત્રીજું એ સી ઈ, એટલે કે એ છે પછી બી નથી, પછી સી છે, પછી ડી નથી, પછી ઈ છે, તો ઈ પછી એફ નથી, પછી જી છે, પછી એચ નથી, પછી આઈ, એટલે કે એક મૂળાક્ષર લેવાનો, એક મૂળાક્ષર બાદ કરવાનો. તો એ રીતે આપણે આગળ વધીએ તો આઈ કે એમ, ત્યાર પછી અહીંયા આવશે એમ ઓ ક્યુ, ત્યાર પછી ક્યુ એસ યુ અને ત્યાર પછી આવશે યુ ડબલ્યુ વાય. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથું, તો અહીંયા એ બી, ત્યાર પછી સીડી, ત્યાર પછી ઈ એફ, તો જી એચ, આઈ જે અને કે એલ. ત્યાર પછી એવી જ રીતે આપણે આગળ વધીએ પાંચમું, તો અહીંયા પંદર, સોળ, ત્યાર પછી સત્તર અને અઢાર નથી એટલે ઓગણીસ. ત્યાર પછી તમે જોશો તો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ નથી એટલે ચોવીસ. ત્યાર પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, ત્રીસ નથી એટલે એકત્રીસ. ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણે નવ અંક આગળ વધવું પડશે એટલે ચાલીસ, ત્યાર પછી એકાવન ને ત્યાર પછી ચોસઠ. ચાલો એવી રીતે તમે જોશો તો અહીંયા સાતસો ચોર્યાસી છે, ત્યાર પછી સાતસો છ્યાસી છે, એટલે કે બબ્બેનો વધારો થાય છે, સાતસો ને અઠ્યાસી છે. એ રીતે બબ્બે વધારતા જઈએ તો સાતસો નેવું, સાતસો બાણું, સાતસો ચોરાણું. ત્યાર પછી ઝેડ ટુ, ત્યાર પછી વાય ફોર, એટલે કે આલ્ફાબેટના મૂળાક્ષર જે છે તે આપણે એક પછી એક આગળ લેતા જવાના છે અને અહીંયા બબ્બેની સંખ્યામાં ટુ, ફોર, સિક્સ એવી રીતે આગળ વધતું જવાનું છે. તો વાયની પહેલાં એક્સ, ફોર પછી અહીંયા આપણે બેકી સંખ્યામાં લઈએ તો સિક્સ, એક્સની પહેલાં ડબલ્યુ, બેકી સંખ્યામાં છ આગળ વધારીએ તો આઠ, ડબલ્યુની પહેલાં અહીંયા આવશે વી, બેકી સંખ્યામાં આઠને આગળ વધારીએ તો દસ. વી જે છે તેને આગળ વધારીએ તો યુ અને દસને બેકી સંખ્યામાં આગળ વધારીએ તો બાર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ આઠમું, તો સો, બસો, ત્રણસો, તો એવી રીતે સો સોનો વધારો કરતો જવાનો, તો ચારસો, પાંચસો અને છસો. એક પાંખડી, પછી બે પાંખડી, ત્રણ પાંખડી, ચાર પાંખડી, ફરી પાછી એક, બે, ત્રણ અને ચાર પાંખડી. ત્યાર પછી દસમું, તો એમાં એક એ, ત્યાર પછી અગિયાર બી, ત્યાર પછી એકવીસ સી, એટલે કે દસ દસનો વધારો કરતો જવાનો અને મૂળાક્ષર પણ એક એક આગળ વધારતો જવાનો. એકત્રીસ ડી, એકતાલીસ ઈ, એકાવન એફ અને છેલ્લે આવશે એકસઠ જી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી આપણે જોઈએ બીજું, નીચેના ચોકઠામાં પ્લસ, માઇનસ, ગુણાકાર અને ભાગાકારની નિશાનીઓ એવી રીતે ગોઠવો કે જેથી એક જ લીટીમાં એક નિશાની એકથી વધુ વખત ન આવે. તો જો લો, અહીંયા તમે સર્વપ્રથમ માઇનસ, ત્યાર પછી ગુણાકાર, ત્યાર પછી પ્લસ. એવી રીતે બીજી લાઇનમાં તમે બીજી હરોળમાં જોશો તો ગુણાકાર, પ્લસ અને માઇનસ, ત્રીજી હરોળમાં પ્લસ, માઇનસ અને ગુણાકાર. તો આ રીતે આપણે ગોઠવી શકીએ. ત્યાર પછી જોઈએ ત્રીજું, નીચેના ત્રિકોણમાં એકથી છ અંકોનો એક જ વાર ઉપયોગ કરી અને એવો ત્રિકોણ રચો કે જેથી પહેલું દરેક બાજુના અંકોનો સરવાળો અગિયાર થાય. તો આ ત્રિકોણ આપણે આ રીતે રચી રચી શકીએ. જો ચાર, પાંચ, બે, એક, છ અને અહીંયા આવશે ત્રણ. ત્યાર પછી જોઈએ બીજું, દરેક બાજુના અંકોનો સરવાળો બાર થાય તો પાંચ, એક, છ, પાંચ, ત્રણ, ચાર, છ, બે અને ચાર. ચોથું, અંકો એકથી નવનો એક જ વાર ઉપયોગ કરી અને નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યા લખો કે જેથી ત્રિકોણની દરેક બાજુના અંકોનો પેલું સરવાળો ઓગણીસ થવો જોઈએ. ચાલો, તો સરવાળો ઓગણીસ આપણે કરવો હોય તો આ રીતે ત્રિકોણ આપણે અહીંયા બનાવી શકીએ. સાત, ત્રણ, આઠ, એક, અહીંયા તમે સરવાળો કરો તો ઓગણીસ થશે. સાત, બે, છ, ચાર, અહીંયા સરવાળો કરો તો ઓગણીસ થશે અને અહીંયા એક, નવ, પાંચ અને ચારનો સરવાળો કરો તો પણ ઓગણીસ થશે. ત્યાર પછી બીજું, સરવાળો વીસ થાય તો એક, ત્રણ, સાત, નવ, અહીંયા એક, છ, આઠ, પાંચ, નવ, બે, ચાર, પાંચ. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરવાળો વીસ કરી શકીએ. સરવાળો એકવીસ થાય તો ત્રણ, બે, સાત, નવ, ત્રણ, ચાર, આઠ, છ અને અહીંયા આડી લાઇનમાં આપણે લખીશું નવ, એક, પાંચ, છ, તો અહીંયા સરવાળો એકવીસ થશે. ત્યાર પછી પાંચમું, પ્રથમ છ બેકી સંખ્યાઓનું પુનરાવર્તન કર્યા સિવાય ઉપયોગ કરીને ત્રિકોણની દરેક બાજુનો સરવાળો અઢાર થાય તેવો ત્રિકોણ રચો. તો જો ચાર, બાર અને બે એટલે અહીંયા અઢાર થઈ ગયા, ચાર, આઠ અને છ એટલે અહીંયા પણ અઢાર થઈ ગયા, બે, દસ અને છ એટલે આડી લાઇનમાં પણ અઢાર થઈ ગયા.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેનો જાદુઈ ચોરસ એકથી પચીસ અંકોનો એક જ વાર ઉપયોગ કરી અને પૂર્ણ કરો કે જેથી આડી અને ઊભી દરેક હરોળનો સરવાળો પાસઠ થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આડી હરોળમાં ત્રણ, સોળ, નવ, બાવીસ, પંદર, ત્યાર પછી બીજી હરોળમાં વીસ, આઠ, એકવીસ, ચૌદ, બે, ત્રીજી હરોળમાં સાત, પચીસ, તેર, એક, ઓગણીસ, ચોથી હરોળમાં ચોવીસ, બાર, પાંચ, અઢાર, છ અને ત્યાર પછીની હરોળમાં અગિયાર, ચાર, સત્તર, દસ અને ત્રેવીસ આપણે મૂકી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેની પેટર્નનો અભ્યાસ કરો અને બાકીની પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દસ વત્તા પંદર એટલે કે પચીસ, પંદર વત્તા વીસ એટલે પાંત્રીસ, પચીસ વત્તા પાંત્રીસ એટલે સાઠ. તો આ રીતે આપણે પેટર્ન પૂર્ણ કરી શકીએ. ત્યાર પછી છ વત્તા સાત એટલે કે તેર, સાત વત્તા આઠ એટલે પંદર અને તેર વત્તા પંદર એ બંનેનો સરવાળો થશે અઠ્યાવીસ. ત્યાર પછી બીજું એક વત્તા ત્રણ એટલે ચાર, ત્રણ વત્તા પાંચ એટલે આઠ, પાંચ વત્તા સાત એટલે બાર, ચાર વત્તા આઠ એટલે કે બાર, આઠ વત્તા બાર એટલે વીસ અને બાર વત્તા વીસ એટલે બત્રીસ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, તો અહીંયા આપણને આપેલું છે સ્ટાર અને ગોળ. તો સ્ટાર અને ગોળ જે છે એનો ગુણાકાર થશે સ્ટાર અને ગોળ. ત્યાર પછી છે અહીંયા ગોળ અને ત્રિકોણનો થશે ગોળ અને ત્રિકોણ. હવે ત્યાર પછી અહીંયા જો ગોળ, ત્રિકોણ અને ગોળ, સ્ટાર, ગોળ અને ત્રિકોણ, તો એ ત્રણેયનો ગુણાકાર કરીએ તો ગોળ, સ્ટાર અને ત્રિકોણ થઈ જશે. ચાલો ત્યાર પછી ચોથું, બે ને ચારનો સરવાળો છ, ચાર ને છનો સરવાળો અહીંયા થશે દસ, છ ને આઠનો અહીંયા ચૌદ, આઠ ને દસનો અઢાર. એવી રીતે અહીંયા ચૌદ અને અઢારનો થશે બત્રીસ, ચૌદ ને દસનો થશે ચોવીસ, દસ ને છનો થશે સોળ, સોળ ને ચોવીસનો ચાલીસ, ચોવીસ ને બત્રીસનો છપ્પન, ત્યાર પછી ચાલીસ ને છપ્પનનો થશે છન્નું. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેની પેટર્ન પૂર્ણ કરો. એમાં સત્તર, વીસ અને સાડત્રીસ આપણને આપ્યા છે. તો પહેલાં ત્રણનો વધારો થયો, ત્યાર પછી વીસમાંથી તમે જોશો તો અહીંયા સાડત્રીસ થઈ ગયા, એટલે કે વીસમાંથી સાડત્રીસ થયા એટલે તમે અહીંયા આપણે જોઈ શકીએ કે ભાઈ સત્તરનો વધારો થયો છે, એટલે કે સત્તરમાંથી વીસ, વીસથી સાડત્રીસ, તો સાડત્રીસની અંદરથી અહીંયા થશે સત્તાવન અને સત્તાવનની અંદરથી અહીંયા થશે ચોરાણું. ત્યાર પછી દસ, વીસ, ત્રીસ એટલે દસ દસનો વધારો એટલે પચાસ, ત્યાર પછી થશે દસમાંથી વીસ એટલે કે દસનો વધારો, વીસથી ત્રીસ એટલે વળી પાછો અહીંયા દસનો વધારો થશે. ત્યાર પછી છે પચાસ, અહીંયા આવશે એંસી અને અહીંયા આવશે ત્રીસ. ચાલો ત્યાર પછી છે પાંચ, પંદર, વીસ અને પાંત્રીસ, તો પાંચ પાંચનો વધારો અહીંયા તમે જોઈ શકો છો કે દસનો વધારો, ત્યાર પછી પાંચનો વધારો, વળી પાછો અહીંયા પંદરનો વધારો. તો એવી રીતે આ પણ પેટર્ન આગળ વધારીએ એટલે પંચાવન, નેવું અને એકસો પિસ્તાલીસ આવશે. ત્યાર પછી બે, ત્રણ, પાંચ આ પેટર્ન આગળ વધારીએ તો અહીંયા આગળ આવશે આઠ, તેર, એકવીસ અને ચોત્રીસ. તો એવી જ રીતે અહીંયા છે સ્ટાર, વર્તુળ, સ્ટાર અને વર્તુળ, તો ડબલ સ્ટાર અને વર્તુળ, ત્રણ સ્ટાર અને ડબલ સોરી ત્રણ વર્તુળ અને ડબલ સ્ટાર. તો આ રીતે આપણે આ જે પેટર્ન છે તે આપણે આગળ વધારી શકીએ. અહીંયા પેટર્ન જે છે તે સમજવી તમારા માટે ખાસ ખાસ જરૂરી છે. આ પેટર્ન સમજી અને આપણે અહીંયા આગળ વધવાનું છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નીચેની પેટર્નનો અભ્યાસ કરો અને ખૂટતા ખાનામાં સંખ્યા લખો.
ચાલો, પાંચ અને નવનો સરવાળો ચૌદ. એવી રીતે અહીંયા અડતાલીસ આપ્યા છે, તો અહીંયા અઢાર અને કોનો સરવાળો અડતાલીસ થશે? તો અઢાર અને ત્રીસનો સરવાળો અડતાલીસ થશે, એટલે અહીંયા લખી દઈએ આપણે ત્રીસ. ત્યાર પછી બીજું અહીંયા છે ચાર અને સોળ, તો ચાર અને સોળનો સરવાળો થશે વીસ અને અહીંયા દસ અને સાતનો સરવાળો થશે સત્તર, તો અહીંયા લખી દઈએ સત્તર. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આગગાડીના ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે આગગાડી એની અંદર એટલે કે ખા જે ડબ્બો એ છે એની અંદર એકત્રીસ કિલોગ્રામ, બી ડબ્બામાં બત્રીસ કિલોગ્રામ, સી ડબ્બામાં તેત્રીસ, ડીમાં ચોત્રીસ, ઈમાં પાંત્રીસ, એફમાં છત્રીસ અને જીમાં સાડત્રીસ કિલોગ્રામ વજન છે. તો અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ડબ્બા એ અને ડબ્બા જીનું કુલ વજન અડસઠ કિલોગ્રામ છે, તો ડબ્બા બી અને ડબ્બા એફનું કુલ વજન ખાલી જગ્યા કિલોગ્રામ થાય, તો જવાબ આવશે અડસઠ કિલોગ્રામ. ડબ્બા એ અને ડબ્બા જીનું કુલ વજન એ ડબ્બા ડીના વજન કરતાં ખાલી જગ્યા ગણું છે, તો જવાબ આવશે બે. ત્યાર પછી ત્રીજું, ડબ્બા ડીનું વજન ડબ્બા બી અને ડબ્બા ખાલી જગ્યાના કુલ વજન કરતાં અડધું છે, તો જવાબ આવશે એફ. ચોથું, ડબ્બા એ, ડબ્બા ડી અને ડબ્બા જીનું કુલ વજન એ ડબ્બા ખાલી જગ્યા, ડબ્બા ખાલી જગ્યા અને ડબ્બા ખાલી જગ્યાના કુલ વજન જેટલું થાય, તો બી, ડી અને એફ જેટલું. પાંચમું છે, બધા ડબ્બાનું કુલ વજન બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્ય ડબ્બાનું વજન, તો જવાબ આવશે સાત. ત્યાર પછી અગિયારમું, નીચેની પેટર્ન પૂર્ણ કરો અને પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ બરાબર આપણને એકવીસ આપેલા છે, તો બે ત્રણ ચાર પાંચ છ સાત બરાબર સત્યાવીસ. એવી રીતે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બરાબર થશે તેત્રીસ. ત્યાર પછી ચાર પાંચ છ સાત આઠ નવ બરાબર ઓગણચાલીસ, પાંચ છ સાત આઠ નવ દસ બરાબર પિસ્તાલીસ, છ સાત આઠ નવ દસ અને અગિયાર બરાબર અહીંયા થશે એકાવન. અહીંયા આવશે દસ અને અહીંયા આવશે એકાવન, તો છ સાત આઠ નવ દસ અને અગિયાર બરાબર થશે એકાવન. તો દરેક પંક્તિમાં અંકોનો સરવાળો ખાલી જગ્યા જેટલો વધે છે, તો દરેક પંક્તિની અંદર છ જેટલો સરવાળો જે છે તે વધે છે. ત્યાર પછી બીજું એકવીસ સત્યાવીસ તેત્રીસ, ત્યાર પછી અહીંયા સંખ્યા આવશે ઓગણચાલીસ, એટલે કે આ પિસ્તાલીસ, પછી એકાવન, પછી સત્તાવન ને પછી છપ્પન, છ છ અંક જે છે તે આપણે વધારતા જઈશું. ત્યાર પછી આપણે જોઈએ બારમું, જો વન બરાબર એ, બે બરાબર બી, ત્રણ બરાબર સી, ચાર બરાબર ડી, એવી રીતે કન્ટિન્યુ આપણે આગળ લેતા જઈએ તો પચીસ બરાબર વાય અને છવ્વીસ બરાબર ઝેડ. તો નીચેના ગુપ્ત સંદેશાઓ જે છે ને તે આપણને ઉકેલવાના કહ્યા છે. ચાલો, તો તેર એક વીસ આઠ પાંચ તેર એક વીસ નવ અને ત્રણ. તો તેર એટલે કે એમ, એક એટલે કે એ, વીસ એટલે ટી, આઠ એટલે એચ, પાંચ એટલે ઈ, તેર એટલે એમ, એક એટલે એ, વીસ એટલે ટી, નવ એટલે આઈ અને ત્રણ એટલે સી. તો મેથેમેટિક્સ અહીંયા જે સંખ્યા લખી છે એના ઉપરથી આપણે એવું લખી શકીએ કે મેથેમેટિક્સ લખેલું છે. નવ અને ઓગણીસ એટલે કે આઈ અને એસ એટલે કે ઇઝ, તેર એક સાત નવ અને ત્રણ એટલે કે મેજિક. તો મેથ્સ is magic એવું આપણે અહીંયા લખી શકીએ. ચાલો, ત્યાર પછી તેર, એક, અગિયાર અને પાંચ, તો અહીંયા આવશે મેક. નવ અને ચૌદ એટલે અહીંયા ઇન. નવ, ચૌદ, ચાર, નવ અને એક એટલે ઇન્ડિયા, તો મેક ઇન ઇન્ડિયા. ત્યાર પછી છે ઓગણીસ, એક, પચીસ, બાવીસ અને પાંચ, તો ઓગણીસ એટલે કે અહીંયા આપણે લખીએ એસ, એક એટલે કે એ, બાવીસ એટલે કે વી અને પાંચ એટલે ઈ, તો અહીંયા આપણે લખીશું સેવ. અને ત્યાર પછી ત્રેવીસ, એક, વીસ, પાંચ અને અઢાર એટલે આપણે અહીંયા લખીશું વોટર, તો સેવ વોટર આ થશે અહીંયા. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, સાત, અઢાર, પંદર, ત્રેવીસ એટલે ગ્રો, તેર, પંદર, અઢાર, પાંચ એટલે કે મોર, વીસ, અઢાર, પાંચ, પાંચ, ઓગણીસ એટલે કે ટ્રીઝ. તો આપણો અહીંયા જે વાક્ય છે તે બનશે ગ્રો મોર ટ્રીઝ. ત્યાર પછી છે પચીસ, બે અને પાંચ એટલે કે બી. ત્યાર પછી અઢાર, પાંચ, સાત, એકવીસ, બાવીસ, એક અને અઢાર એટલે કે રેગ્યુલર, તો બી રેગ્યુલર. ચાલો, ત્યાર પછી છે તેરમું, એક બરાબર એ, ત્રણ બરાબર બી, પાંચ બરાબર સી, ઓગણપચાસ બરાબર આપણને ચાર આપ્યા છે અને એકાવન બરાબર આપણને ઝેડ છે. તો નીચેના ગુપ્ત સંદેશાઓને ઉકેલવાના કહ્યા છે. તો સત્યાવીસ, એક, પચીસ, એક, સાડત્રીસ, ઓગણચાલીસ, નવ એટલે કે અહીંયા આવશે નમસ્તે. ત્યાર પછી છે સાડત્રીસ, એક, તેતાલીસ, નવ, પિસ્તાલીસ, એક, ઓગણચાલીસ, નવ, પાંત્રીસ, તો આવશે સેવ વોટર. ત્યાર પછી છે સાડત્રીસ, નવ, સત્યાવીસ, સાત એટલે સેન્ડ, પચીસ, ઓગણત્રીસ, પાંત્રીસ, નવ એટલે મોર, પચીસ, ઓગણત્રીસ, સત્યાવીસ, નવ, ઓગણપચાસ એટલે કે મની, તો સેન્ડ મોર મની. ત્યાર પછી ચૌદમું, બી એટલે કે એ, સી એટલે કે બી, એટલે કે આગળનો મૂળાક્ષર આપણે લેવાનો, ડી એટલે કે સી, વાય એટલે એક્સ, ઝેડ એટલે વાય ને એ બરાબર ઝેડ. તો ટી પી એટલે કે સો, T P S S Z એટલે કે સોરી, તો so sorry. Z B N G J O F એટલે કે આઈ એમ ફાઇન. ત્યાર પછી X F M D P N F એટલે કે welcome. ત્યાર પછી જોઈએ પંદરમું, તમારી રીતે નિયમ બનાવીને નીચેના સંદેશાઓને ગુપ્ત સંદેશાઓમાં લખો. ફોલો મી, તો આપણે અહીંયા એ રીતે બનાવીએ કે ભાઈ આગળનો મૂળાક્ષર આપણે લઈએ તો E N K K N V L D. ત્યાર પછી બીજું ગુડ, તો F N N C, morning એટલે N L N Q M H M F. ત્યાર પછી છે ગો એટલે એફ એન, અહેડ એટલે Z G D Z C, hello એટલે G D K K N, U P એટલે T O A N D એટલે Z M C, D O W N એટલે કે સી એન વી એમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ. અહીંયા આપણને કહ્યું છે કે અંકો એકથી બારનો એક જ વાર ઉપયોગ કરી અને નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યા લખો કે જેથી ષટકોણની દરેક બાજુઓનો સરવાળો ચોવીસ થાય. ચાલો, તો અહીંયા એક, ત્યાર પછી અહીંયા ત્રણ, અહીંયા અગિયાર, અહીંયા આઠ અને અહીંયા ચાર, રીતે બાર ને સાત આપ્યા છે, બે, પાંચ, નવ અને દસ અને અહીંયા આપણે લખીએ છ.
ચાલો, તો આવી રીતે આ જે આપણે ત્રિકોણ જે છે તે આખું આપણે અહીંયા એટલે કે પૂર્ણ કરી શકીએ આખો સ્ટાર. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્તર, નીચેની પેટર્નને આપણે આગળ વધારવાનું છે. નવ ગુણ્યા એક બરાબર નવ, તે પરથી ઝીરો વત્તા નવ બરાબર નવ મળે. તો સૂચના કીધી છે કે નવ બરાબર નવ, આ આપણે સમજવાનું. નવ ગુણ્યા બે બરાબર અઢાર, તો એક વત્તા આઠ બરાબર નવ, એટલે કે આનો જે જવાબ આવે ને એ બંનેનો આપણે સરવાળો કરીએ તો નવ મળે. નવ ગુણ્યા ત્રણ બરાબર સત્યાવીસ, તો એમાં બે અને સાતનો સરવાળો કરીએ તો આપણને નવ મળશે. નવ ગુણ્યા ચાર એટલે છત્રીસ, એમાં ત્રણ ને છનો સરવાળો કરીએ તો નવ. નવ ગુણ્યા પાંચ એટલે પિસ્તાલીસ, તો પિસ્તાલીસમાં ચાર ને પાંચનો સરવાળો કરીએ એટલે નવ. બીજું નવ ગુણ્યા છ બરાબર ચોપન, તો એમાં પાંચ વત્તા ચાર એટલે કે નવ. ત્યાર પછી છે નવ ગુણ્યા છાસઠ, તો એનો જવાબ આવશે પાંચસો ચોરાણું. તે ઉપરથી આ પાંચસો ચોરાણુંના અંકોનો સરવાળો કરીએ પાંચ નવ ચાર, તો એ અઢાર થશે, નવના ડબલ થયા અઢાર. નવ ગુણ્યા છસો છાસઠ કરીએ તો પાંચ હજાર નવસો ચોરાણું. હવે એ પાંચ હજાર નવસો ને ચોરાણુંના બધા અંકોનો સરવાળો કરીએ તો પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર એટલે કે સત્યાવીસ. તો નવ ગુણ્યા છ હજાર છસો ને છાસઠ બરાબર ઓગણસાઠ હજાર નવસો ચોરાણું. તે પરથી આ બધા જ અંકોનો આપણે સરવાળો કરીએ તો પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર બરાબર છત્રીસ મળશે. ત્યાર પછી નવ ગુણ્યા છ નવ ગુણ્યા છાસઠ હજાર છસો ને છાસઠ બરાબર પાંચ લાખ નવ્વાણું હજાર નવસો ચોરાણું. એવા બધા અંકોનો સરવાળો કરીએ તો પાંચ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા ચાર બરાબર આપણને મળશે પિસ્તાલીસ. ત્યાર પછી છે ત્રીજું, નવ ગુણ્યા એકસો ને અગિયાર બરાબર નવસો ને નવ્વાણું. તો એ ઉપરથી આ બધા જ અંકોનો આપણે સરવાળો કરીએ તો ઝીરો વત્તા નવ વત્તા નવ વત્તા નવ એટલે કે સત્યાવીસ. નવ ગુણ્યા બસો બાવીસ એટલે ઓગણીસો ને અઠ્ઠાણું. તો એના બધા અંકનો સરવાળો કરીએ ઓગણીસો અઠ્ઠાણું, તો એક વત્તા નવ વત્તા નવ વત્તા આઠ એટલે કે સત્યાવીસ. ત્યાર પછી નવ ગુણ્યા ત્રણસો ને તેત્રીસ, તો જવાબ આવશે બે હજાર નવસો સત્તાણું. તો એ બધા જ અંકોનો આપણે સરવાળો કરીએ તો બે વત્તા નવ વત્તા નવ વત્તા સાત એટલે જવાબ આપણને મળી જશે સત્યાવીસ. તો એવી રીતે નવ ગુણ્યા ચારસો ચુમ્માલીસ કરીએ તો જવાબ આવશે ત્રણ હજાર નવસો છન્નું. તો એ ત્રણ હજાર નવસો છન્નુંના બધા જ અંકોનો સરવાળો કરીએ તો પણ આપણને જવાબ કેટલો મળશે? તો કે સત્યાવીસ. નવ ગુણ્યા પાંચસો ને પંચાવનનો ગુણાકાર કરીએ તો ચાર હજાર નવસો પંચાણું. તો અહીંયા આપણને જવાબ મળશે ચાર વત્તા નવ વત્તા નવ વત્તા પાંચ બરાબર સત્યાવીસ. ત્યાર પછી જોઈએ ચોથું, સાડત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એક બરાબર એકસો ને અગિયાર. તે ઉપરથી એના બધા જ અંકોનો સરવાળો કરીએ તો ત્રણ જવાબ મળશે. સાડત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે બસો બાવીસ. બસો બાવીસના બધા અંકોનો સરવાળો કરીએ તો છ, એટલે કે તમે જોશો ત્રણના ઘડિયા પ્રમાણે આગળ વધશે. સાડત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ બરાબર ત્રણસો ને તેત્રીસ. તો એના ઉપરથી ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે જવાબ આપણને મળી ગયો નવ. ત્યાર પછી સાડત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર એટલે ચારસો ને ચુમ્માલીસ. તો એ ઉપરથી ચાર વત્તા ચાર વત્તા ચાર એટલે જવાબ મળશે બાર.
સાડત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચસો ને પંચાવન, તો એના ઉપરથી જવાબ મળશે પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે પંદર. તો ત્રણના ઘડિયા પ્રમાણે આપણે આગળ વધી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર અઢાર, નીચેની પેટર્નનો અભ્યાસ કરી અને ખૂટતી સંખ્યા લખો. તો આઠ વત્તા ચાર એટલે કે બત્રીસ, ત્રણ વત્તા બે એટલે કે સોરી આઠ ગુણ્યા ચાર એટલે બત્રીસ, ત્રણ ગુણ્યા બે એટલે કે છ, દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ, સાત ગુણ્યા આઠ એટલે છપ્પન. એવી રીતે છ ગુણ્યા ત્રણ એટલે અઢાર, આઠ ગુણ્યા ત્રણ એટલે ચોવીસ, નવ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ, પાંચ ગુણ્યા ચાર એટલે કે વીસ. ત્યાર પછી છે ઓગણીસમો દાખલો, ચિત્રાત્મક રજૂઆતની સામે સંખ્યાત્મક પેટર્ન પૂર્ણ કરો. ચોરસ બરાબર ચોરસ, તે પરથી એક બરાબર એક બરાબર એક ગુણ્યા એક મળશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને એક ચોરસ આપવામાં આવેલું છે. તો એક ચોરસ પ્લસ ત્રણ ચોરસ બરાબર ચાર ચોરસ, તો તે પરથી એક વત્તા ત્રણ બરાબર ચાર એટલે કે બે ગુણ્યા બે. ત્યાર પછી એક પ્લસ ત્રણ પ્લસ આપણને અહીંયા આપેલા છે પાંચ બરાબર અહીંયા તમે જોઈ શકો છો તો આપણને આપેલા છે નવ, તો એના ઉપરથી એક વત્તા ત્રણ વત્તા પાંચ બરાબર નવ એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ. ત્યાર પછી એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એટલે કે પાંચ વત્તા સાત સાત બરાબર અહીંયા જવાબ મળે છે આપણને સોળ. તો તે પરથી એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત બરાબર સોળ અને સોળ એટલે કે ચાર ગુણ્યા ચાર. ચાલો ત્યાર પછી વીસમું, નીચેની દિવાલોનું અધૂરું રંગકામ પૂર્ણ કરો. તો અધૂરું રંગકામ અહીંયા કરેલું છે એને પૂર્ણ કરીએ આખું રંગકામ તો કંઈક આ પ્રમાણેનું ચિત્ર જે છે તે ઉપસશે. ત્યાર પછી બીજા ચિત્રની અંદર જે રંગકામ છે તે અધૂરું છે એને આપણે પૂર્ણ કરીએ તો આ પ્રમાણેનું રંગકામ પૂર્ણ થશે. ત્યાર પછી એકવીસમું, ખાલી સ્થાનમાં પેટર્ન મુજબ કઈ આકૃતિ આવશે? ચાલો અહીંયા પહેલી આકૃતિમાં તમે જોશો તો આ વર્તુળ ઉપર છે અને અહીંયા છે. હવે આ બીજી આકૃતિમાં જોશો તો એ ડાબી બાજુ ખસશે એટલે કે આ વર્તુળ ડાબી બાજુ ખસે છે તો એ અહીંયા આવે છે, અને જ્યારે આ અંદરનો ભાગનું ટપકું જે છે જમણી બાજુ ખસે છે તો અહીંયા આવશે. તો ત્યાર પછીની આકૃતિમાં આ જે નીચેનું ગોળ વર્તુળ જે છે નાનું વર્તુળ તે હજુ એક સ્ટેપ ડાબી બાજુ ખસે તો નીચે આવશે, અને આ જે અંદરનું ટપકું જે છે તે જમણી બાજુ ખસશે તો અહીંયા આવશે. તો જવાબ આવશે આપણો વિકલ્પ બી. ત્યાર પછી છે કે નીચેનામાંથી કયું અલગ પડે છે? તો ચોરસની અંદર ત્રિકોણની અંદર ચોરસ, ત્યાર પછી વર્તુળની અંદર ચોરસની અંદર વર્તુળ, ત્યાર પછી ત્રિકોણમાં વર્તુળમાં ત્રિકોણ. એટલે કે પહેલી અને ત્રીજી આકૃતિ જે છે સરખી હોવી જોઈએ, પણ અહીંયા સરખી નથી. અહીંયા વર્તુળની લંબચોરસની અંદર લંબચોરસની અંદર ત્રિકોણ છે, તો અહીંયા જે છે આકૃતિ તે અલગ પડે છે. ત્યાર પછી ત્રેવીસમું, નીચેનામાંથી કઈ પેટર્ન અલગ પડે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી ચોવીસમું, પેટર્ન મુજબ ખાલી ખાનામાં કયો અંક આવશે? તો સત્યાવીસ, એકત્રીસ અને અહીંયા પાંત્રીસ. ત્યાર પછી સત્યાવીસ, ત્રેવીસ, સત્યાવીસ, એકત્રીસ, અહીંયા ઓગણીસ, ત્રેવીસ, સત્યાવીસ, અહીંયા પંદર, ઓગણીસ, ત્રેવીસ અને અહીંયા અગિયાર, પંદર અને ઓગણીસ. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન.
તો એમાં એકસો પાંત્રીસ, ત્યાર પછી ત્રણસો પાંત્રીસ, ત્યાર પછી પાંચસો પાંત્રીસ, ત્યાર પછી સાતસો પાંત્રીસ, તો હવે આવશે ત્રણ નવસો ને પાંત્રીસ, એટલે કે બસો બસોનો વધારો છે. ત્યાર પછી એક, એમાં ઝીરો ઉમેરીએ તો એક, એમાં એક ઉમેરીએ તો બે, બેમાં એક ઉમેરીએ તો ત્રણ, ત્રણમાં બે ઉમેરીએ તો, એટલે કે એકમાં ઝીરો ઉમેરીએ તો એક. હવે એક વત્તા એક એટલે કે બે, બે વત્તા એક એટલે કે ત્રણ, ત્રણ વત્તા બે એટલે પાંચ, પાંચ વત્તા ત્રણ એટલે આઠ, આઠ વત્તા પાંચ એટલે તેર ને તેર વત્તા આઠ એટલે એકવીસ. ચાલો, અહીંયા જમણી બાજુ છે, ત્યાર પછી નીચેની તરફ, ડાબી બાજુ, ઉપરની તરફ, જમણી બાજુ, નીચેની તરફ, ત્યાર પછી ડાબીની તરફ. તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી ચોથું, ચાલો તો અહીંયા તમે જોશો એક અને બેનો સરવાળો ત્રણ, ચાર ને પાંચનો નવ, બે ને છનો આઠ, સાત ને આઠનો પંદર, તો દસ સરવાળો કરવો હોય તો પાંચમાં પાંચ ઉમેરવા પડે, એટલે જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી પાંચમું, નવ એ, દસ બી, અગિયાર સી, બાર એ, તેર બી, તો જવાબ આવશે વિકલ્પ ડી, ચૌદ સી. છઠ્ઠું, જો ઝેડ બરાબર વન, વાય બરાબર ટુ, એક્સ બરાબર ત્રણ, એવી રીતે અહીંયા શું આવશે? તો જવાબ આવશે તેર, અઢાર, ચોવીસ અને બાર, એટલે કે તેર બરાબર અહીંયા આવશે બી. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે ઝેડ બરાબર એ લીધા છે, વાય બરાબર આપણે બે લીધા છે, એક્સ બરાબર આપણે ત્રણ લીધા છે. તેવી રીતે જો આપણે કન્ટિન્યુ આગળ વધીએ તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, તેર, અઢાર, ચોવીસ અને બાવીસ, જો નાઇસ આપણે લખવું હોય તો. ચાલો, ત્યાર પછી જોઈએ સાતમું, જો એક બરાબર એ, બે બરાબર બી, ત્રણ બરાબર સી, આવી રીતે આપણે કન્ટિન્યુ લઈએ તો આઠ પાંચ એક ચાર બરાબર કેટલા થશે, એટલે કયો શબ્દ બનશે? તો જવાબ આવશે વિકલ્પ A, H E A D, head. આઠમું, આપેલ ત્રિકોણમાં દરેક બાજુનો સરવાળો દસ થાય છે. જો એકથી છ અંકોનો એક જ વાર ઉપયોગ કર્યો હોય તો સ્ટારની કિંમત કેટલી થાય? તો સ્ટારની કિંમત થશે, જવાબ આવશે વિકલ્પ બી, બે. ત્યાર પછી નવમું, નીચેની ભાતનું અવલોકન કરી અને કહો કે એક્સની કિંમત શું હોઈ શકે? તો અહીંયા એક્સ જે છે તમે જોઈ શકો છો બે વખત આપણને આપ્યા છે અને એની કિંમત આવશે ચાર, કારણ કે એક વત્તા ચાર અહીંયા આવશે અને છ વત્તા ચાર અહીંયા આવશે, કારણ કે તમે જોશો તો એક વત્તા ત્રણ આપણે કરીએ તો અહીંયા જવાબ ચાર થવો જોઈએ, ત્રણ વત્તા એક કરીએ તો અહીંયા ચાર થવો જોઈએ. ત્યાર પછી દસમું, ક્રિષ્ના નીચેના બ્લોક કેવી રીતે આગળ વધારશે? સર્વપ્રથમ તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, પછી સાતમા નંબર ઉપર છે. ત્યાર પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, પછી છ નંબર ઉપર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ નંબર ઉપર, ત્યાર પછી એક, બે, ત્રણ, ચાર નંબર ઉપર, ત્યાર પછી એક, બે, ત્રણ એટલે કે ત્રીજા નંબર ઉપર, ત્યાર પછી બીજા નંબર ઉપર આવશે. તો જવાબ આવશે વિકલ્પ ડી, અને ત્યાર પછી આવશે પહેલા નંબર ઉપર, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો, જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર, અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તે અભ્યાસ કરી લેજો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા સંપૂર્ણ સોલ્યુશનના વિડીયા સાથે, એટલે કે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.